FLO Vadodara અને વેસ્ટર્ન રેલવેના સંયુક્ત પ્રયાસથી છ હજાર વૃક્ષારોપણ કરાશે. પૃથ્વીને હરિયાળું બનાવવા માટે એક ઐતિહાસિક પગલા રૂપે ફિક્કી ફ્લો વડોદરાને વેસ્ટર્ન રેલવે સાથે મળીને સ્વચ્છતા પખવાડિયા અભિયાન અંતર્ગત વડોદરામાં છ હજાર વૃક્ષારોપણ કરવાની શરૂઆત કરવામાં આવી હતી. આ વિશાળ વૃક્ષારોપણ અભિયાન ફ્લોની રાષ્ટ્રીય સસ્ટેનેબિલિટી પહેલનો એક ભાગ રહ્યું છે, જે રિસાયકલિંગ, કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવા અને હરિયાળો આવરણ વધારવા જેવી પ્રવૃત્તિઓ સાથે સચેત જીવનશૈલીને પ્રોત્સાહિત કરતું. ઓછા ઉપયોગમાં લેવાતી રેલવે જમીનને હરિયાળા પટ્ટામાં ફેરવીને ફ્લો વડોદરા અને વેસ્ટર્ન રેલવેએ હવાના ગુણોત્તરને સુધાર્યું છે, જીવવૈવિધ્ય વધારો કર્યો અને હવામાન પ્રતિરોધકતા, ક્લાઇમેટ રિઝિલિયન્સમાં યોગદાન આપ્યું. વૃક્ષારોપણ ઉપરાંત ફ્લો વડોદરાએ વેટ વેસ્ટ કમ્પોસ્ટિંગ કાર્યક્રમો, e waste recycling drives, clean energy awareness campaign જેવા રાષ્ટ્રીય સ્તરના અન્ય સસ્ટેનેબિલિટી પ્રયાસોને પણ આગળ ધપાવ્યા હતા. આ પહેલો ફ્લોના વિઝન સાથે સુસંગત રહી, ખાસ કરીને મહિલાઓને સશક્ત બનાવી સ્વચ્છ, સ્વસ્થ અને ટકાઉ ભવિષ્યનું નિર્માણ કરવું. આ પ્રસંગે ફ્લો વડોદરાની અધ્યક્ષ શ્રીમતી શિવાની પટેલે જણાવ્યું હતું કે
आ, ये जो रेलवे स्वच्छता पखवाड़ा मनाने जा रही है दो अक्टूबर से स्टार्ट होने के लिए, उसमें हम लोग जो है अपने आसपास के एनवायरनमेंट को क्लीन करने के लिए वृक्षारोपण भी कर रहे हैं। उसी पहल के तहत ये जो फिक्की एफ एल ओ है, उसने जो रेलवे की आ, महिला समाज सेवक आ, समिति है, आ, उसके साथ में एक एम ओ यू किया है। उसके तहत ये हमें तीन हज़ार से छः हज़ार पेड़ देंगे। उसी के तहत इस साइट पे तीन सौ पेड़ दिए हैं, जिन्हें लगा के हम ये स्वच्छता पखवाड़े की शुरुआत कर रहे हैं, जिससे हमारा, हाँ जी,
जन जागरूकता के लिए रैली निकाली गई थी, क्या कहोगे?
जन जागरूकता रैली भी स्वच्छता पखवाड़ा का ही एक पार्ट है, जिससे हम जो हमारी कॉलोनी के लोग हैं उनको स्वच्छता अभियान में अपने साथ जोड़ सकें।
આજે FICCI FLO Vadodara along with Western Railways and Pagdan Foundation pledge કર્યું છે કે છ હજાર ટ્રીઝ રેલવેઝની ડિફરન્ટ ડિફરન્ટ સાઇટ્સ પર પ્લાન્ટ કરવાના છે. આ અમારી ફ્લોની સસ્ટેનેબિલિટી ઇનિશિયેટિવની અંડર છે. એમાં અમે અત્યારના ફર્સ્ટ ટાઈમ અમે સીઆઈએસએફ કોલોની કર્યું ને આજે અમે રેલવેઝમાં આવ્યા છે. આજે અમે છ હજાર વૃક્ષારોપણ કરવાનું પ્લેજ કર્યું છે અને આગળ જતાં અમે બીજી બધી રેલવેની જ્યાં જ્યાં ફેસિલિટીઝ છે ત્યાં અમે એક્સ્ટ્રા પ્લાન્ટેશન કરવાના છે. Tree is the most important thing. બરોડાનું green cover ઓછું થઈ રહ્યું છે ને એના લીધે પોલ્યુશન વધી રહ્યું છે. સો ફિક્કી ફ્લો વડોદરાએ ડિસાઇડ કર્યું છે ટુ મેક શ્યોર કે the air we breathe is fresh અને આપણા આવતા છોકરાઓ માટે પોલ્યુશન ઓછું થાય અને બધાને સ્વચ્છતાથી રહી શકે. અને મોદીજીનું જે સ્વચ્છતા અભિયાન છે એમાં રેલવેઝે આ સ્વચ્છતા પખવાડા ચાલુ કર્યું છે અને આજે એનો ફર્સ્ટ ડે છે. એની સાથે ફિક્કી ફ્લો વડોદરાએ ટાઈઅપ કર્યું છે. Thank you.
એમાં ખાસ કરીને રેલવેના ડીઆરએમઓ હાજર હતા, મેડમ હાજર, કઈ તો ખાસ મહેમાન આપણે હાજર હતા.
કોણ કોણ હતા? એડીઆરએમ હતા, એ લોકોના ચીફ મેડિકલ ઓફિસર હતા, એ લોકોના ડીએમ હતા અને રેલવેઝનું બાકી બધા સ્કાઉટ્સ હતા, જે આવીને અત્યારના આજે અમે લોકો સાથે પ્લાન્ટેશન ચાલુ કર્યું છે.
Good name madam?
Shivani Patel.